દરેક નીતિની સામે રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની તમામ શાળાઓમાં ગુજરાત ફાયર તમામ સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ કરાવવા માંગ કરાઈ છે સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્ર માં જણાવ્યું હતું કે ગુજરાતની તમામ શાળાઓમાં અદ્યતન ફાયર સેફ્ટી સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવામાં આવે અને સાથે સાથે તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી તો આવેદન પત્ર પડ્યા હતા જી હું વિરોધ પક્ષ નેતા સુરત મહાનગરપાલિકા આજે અમારા શિક્ષણ સમિતિના સભ્ય અને વિરોધ પક્ષ નેતા એવા રાકેશભાઈ હીરપરાની આગેવાનીમાં સુરત શહેરના સંગઠન સાથે અમારા તમામ નગરસેવકોની સાથે આજે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળા અથવા નગર પ્રાથમિક સંચાલિત જે શાળાઓ છે એમાં બસો સાત જેટલી શાળાઓમાંથી એકસો સત્યાવીસ જેટલી શા સત્યાસી જેટલી શાળાઓની અંદર ફાયર એનોસી નથી તો આ તમામ શાળાઓની અંદર ફાયરની જે સુવિધા છે ફાયર સેફ્ટી છે એ કરવામાં આવે અને સાથે સાથે ફાયર એનોસી આપવામાં આવે જ્યારે આપણે બીજા લોકોને કહેતા હોય પ્રાઇવેટ એકમોને કહેતા હોય ફાયર સેફ્ટીની વિશે અવેરનેસ લાવતા હોય પરંતુ જ્યારે સરકારે જ પોતાની સરકારી શાળાઓની અંદર ફાયર સેફટીની સુવિધા નહીં આપે તો આ બાળકોના ભવિષ્યનું શું આજે તમામ નેતાઓના જોવા જઈએ તો બાળકો પ્રાઇવેટ શાળાઓમાં ખૂબ મોટી મોટી શાળાઓમાં વિદેશોમાં ભણતા હોય છે પરંતુ સરકારી શાળાઓમાં જે દિવસે ભણતા થશે ને ત્યારે ખબર પડશે કે બાળકોના જીવનનું જોખમ કેટલું છે કેમ કે જ્યાં સુધી ફાયર એનોસી નથી એનો મતલબ એવો થાય કે ફાયરની કોઈ સેફ્ટી નથી અને એના કારણે આ જીવના જોખમે બાળકો ત્યાં ભણી રહ્યા છે આમ જોવા જઈએ તો આપણા રામ ભરોસે આ બાળકો ભણી રહ્યા છે સુરતમાં અવારનવાર આગની દુર્ઘટનાઓ હોતી હોય છે જેમ કે કાંડ હોય કે પછી બીજી કોઈ આગની દુર્ઘટના હોય હંમેશા બાળકો લોકો મૃત્યુ પામતા હોય છે ફાયર સેફટી બાબતે એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં માનની હાઈકોર્ટે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ને એવું કીધું હતું કે ગુજરાતની તમામ શાળાઓમાં ખાનગી હોય અર્ધ સરકારી હોય સરકારી હોય એ તમામ શાળાઓમાં ફાયર ની એનઓસી લેવી ફરજિયાત છે અને વગર તમે શાળા નહીં ચલાવતા છતાંય આજે એ વાતને બે વર્ષ થઈ ગયા છે આપણે જે શહેરમાં ઊભા છીએ શહેરની જ ઉદાહરણરૂપ વાત કરીએ અહીંયા ભાજપના પ્રદેશ અધ્યક્ષ રહે છે ગૃહમંત્રી રહે છે શિક્ષણ મંત્રી રહે છે આ જ શહેરમાં તક્ષશીલા અગ્નિકાંડ જેવી ઘટના બની ગઈ છે તાજેતરમાં તે આપણે માન્ય સેવક શ્રી જીતુભાઈના ઘરે એક દુઃખદ ઘટના બની ગઈ છે આટ આટલી ઘટનાઓ છતાંય અહીંયા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે ભાજપ સંચાલિત એના બસો સાત મકાનોમાંથી એકસો સત્યાસી મકાનો પાસે એનઓસી નથી ફેબ્રુઆરીનો સમિતિનો પોતાનો રિપોર્ટ છે બીજું કે એક બાજુ એ લોકો શાસકો એમ કહે છે કે અમે ફાયર સેફ્ટીની સુવિધાઓ આપી દીધી તમે ફાયર સેફ્ટીની સુવિધાઓ આપી છે તો તમને એનઓસી આપવામાં શું તકલીફ છે શા માટે શાળાઓને એનઓસી નથી આપતા સુપ્રીમ કોર્ટની હાઈકોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન શા માટે કરો છો તો આ તમામ મુદ્દાઓ સાથે અમે આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રીને કલેક્ટર શ્રી મારફતે આવેદન પત્ર આપવા માટે આવી છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ